અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે, હે અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે.
તો અલ્યા મારું બેટું આ ગીત ભાઈ અત્યારે તો બહુ જાજુ લોહી પી રહ્યું છે. કેમ કે તમને ખબર છે કે અકર ચક્કર બમર ભમર આ ગીત સાહેબ અત્યારે જ્યાં આપણે સાહેબ આપણે રિક્ષામાં બેસીએ તો એ રિક્ષાવાળા ભાઈ આ કાન ફોડે, મોબાઈલમાં જોઈએ તો ગમે એ રીલ આવી જાય અકર ચક્કર. સાહેબ આપણે જ્યાં જઈએ ત્યાં અકર ચક્કર જ હેડે ભાઈ. અલા ભાઈ આ ચક્કરના ગીતને છે શું મારા ભાઈઓ? હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ બેને અકર ચક્કર ગીતને અલગ અંદાજમાં ગાવ્યું જે બિલકુલ, અને કયા અંદાજમાં ગાવ્યું સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. કેમ કે તમને ખબર છે કે જીગર ઠાકોરે આ ગીત ગાવ્યું હતું અકર ચક્કર. આ ગીત છે મને નથી આવડતું ભાઈ, પણ ખરેખર હું પણ આ કલાકારોના ગીત સાંભળી સાંભળીને શીખવાની કોશિશ કરું છું ભાઈ. કેમ કે હું રિપોર્ટર છું ને છતાંય મિત્રો હું કોશિશ કરું કે કલાકાર બનું, પણ મારો હારો કલાકાર બનાતો નથી. કેમ કે સાહેબ આ પણ બહુ મુશ્કેલ કામ છે ભાઈ. હવે બેન તમે જોઈ રહ્યા છો, બેન સરસ મજાની સ્માઇલ કરે છે અને સ્માઇલની સાથે સાથે બેને સરસ મજાનું ગીત પણ ગાવ્યું છે અકર ચક્કર ગોળ ભમર. આ રીતનું મિત્રો કાંઈક ગીત છે અને ગીતને સાહેબ અલગ અંદાજમાં અલગ રીતે બેને ગાવ્યું છે. તો સૌથી પહેલાં સાહેબ તમને વિડીયો બતાવું છું, ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા મારા ભાઈઓ અને બહેનો, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે સબસ્ક્રાઇબ કરશો તો જ તમને આવા અકર ચક્કર ને ભમર ભમરને ગીતો મળતા રહેશે, બાકી દીવાના થતા જ નથી હો. હા તો આજે સબસ્ક્રાઇબ કરજો, તમારી માટે સરસ મજાની ઓફર પણ લઈને આવી જઈશ ભાઈ. હવે બેન તમે જોઈ રહ્યા છો આ બેનનું સરસ મજાનું ગીત ભાઈ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. તો સાહેબ ખાસ કરીને તમને આ વિડીયો બતાવું છું, તમે આ વિડીયો જુઓ અને બેનનું ગીત સાંભળો, એન્જોય કરો અને પછી કોમેન્ટ કરજો કે કેવું છે દીકરીનું ગીત. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હે અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે, હે તારી મારી જોડી જબર ભમરડી રે. હે અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે.